Amreli જિલ્લાના ખાંભા તાલુકાના ડેડણ ગામમાં પિતાએ જ પોતાની જ પુત્રીની ગળું દબાવીને હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. જેમાં આ યુવતીના આગામી દિવસોમાં લગ્ન થવાના હતા તે પહેલાં જ આ હત્યાનો બનાવ સામે આવ્યા બાદ ખાંભા પોલીસ દોડતી થઈ છે. આ મામલાના સંદર્ભમાં જે હત્યા નિપજાવનાર પિતા છે તેની ગણતરીના કલાકોમાં ખાંભા પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લાના ખાંભા તાલુકાના ડેડણ ગામમાંથી એક હત્યાનો બનાવે ચકચાર મચાવી દીધી છે, કેમ કે એક પિતાએ પોતાના જ પુત્રીની હત્યા કરી નાખી છે. હવે ઘટનાની વિગત હાલ પ્રાથમિક તબક્કે પોલીસ દ્વારા એવું કહેવાય રહ્યું છે કે ડેડણ ગામમાં રહેતી જે યુવતી છે તે એક યુવક સાથે પ્રેમ સંબંધમાં હતી. યુવતી મુસ્લિમ સમુદાયમાંથી આવે છે અને યુવક હિન્દુ સમુદાયનો હતો. ત્યારે આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાથી આ ઘટનાની જાણ યુવતીના પિતાને થાય છે અને અગાઉ પણ તે આ બાબતે યુવકને ઠપકો આપે છે. જોકે આ યુવતીના લગ્ન મુસ્લિમ સમુદાયના અન્ય એક યુવક સાથે આગામી દિવસોમાં થવાના હતા, પરંતુ આ યુવક યુવતીનો પ્રેમ સંબંધ ગાઢ હોવાથી યુવતીએ ત્યાં લગ્ન કરવાની ના પાડી હશે. તેને જ લઈને ઘરે માથાકૂટ થઈ, બબાલ થઈ. આગામી સમયમાં લગ્ન થવાના હતા અને યુવતી આ લગ્ન કરવા માટે તૈયાર નહોતી. તેના જ કારણે આ યુવતીના પિતા છે તે એકદમ ઉશ્કેરાઈ જાય છે અને યુવતીનું ગળું દબાવીને હત્યા કરી દે છે. આ ઘટનાના કારણે સમગ્ર amreli જિલ્લામાં ખળભળાહટ મચી ગયો હતો. જોકે પોલીસના કહેવા મુજબ આ યુવતીની હત્યા કર્યા બાદ તેને કોઈને પણ જાણ ના થાય તે માટે તેના પરિવારજનો દફન વિધિ પણ કરી આવતા, પરંતુ આ ઘટના બન્યા જ્યારે માથાકૂટ થઈ ત્યારે યુવતીએ 181 મહિલા અભયમ ઉપર કોલ કર્યો હતો. ત્યારે આ કોલની જાણકારી જેવી રીતે મહિલા અભયમની ટીમને મળી તો મહિલા અભયમની ટીમ ઘટના સ્થળે પહોંચી, જ્યાંથી યુવતીનો ફોન આવ્યો હતો તે ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી, યુવતીના પરિવારજનોને પૂછપરછ કરી. ત્યારે યુવતીનો પરિવારજન એકદમ ગભરાઈ ગયા ને યુવતી મૃત હાલતમાં અંદરના રૂમમાં હતી. જ્યારે મહિલા પોલીસ ટીમ દ્વારા અંદર જઈ તપાસ કરવામાં આવતા યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ તાત્કાલિક ખાંભા પોલીસને કરવામાં આવતા ખાંભા પોલીસ સ્ટેશનના police sub inspector Raviraj Chauhan દ્વારા પોલીસના સ્ટાફને આદેશ આપવામાં આવ્યો અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે ત્યાં દોડી આવી. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરીને આ ઘટનામાં આજે યુવતીના પિતાએ જ હત્યા નિપજાવી હોવાની વિગત સામે આવી, જે મામલે ખાંભા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો નોંધીને પોલીસે માજીદભાઈ નામના જે આરોપી છે તેમની ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનાને લઈને જે ઘેરા પડઘા પડ્યા છે, પ્રેમ સંબંધમાં આ હત્યાની ઘટના સામે આવ્યા બાદ amreli જિલ્લાના ખાંભા તાલુકાના ડેડણ ગામમાં ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.